ધરમ ધરતી તારાપુર શણાસણ મો આજ મારા કે ની કરણ ભાઈ આદોરી વાઘ જેવો મોનાય તો આજ ગુજરાત નો કોઈ કલાકાર એવો બાકી નહી હોય જેને ચામુંડા સાઉન્ડ ની ઓળખોણ નહી હોય જેને મારા કરણ ભાઈ ની ઓળખોણ નહી રાશિ ભાઈ મારા હાવજ વગર ગુજરાત હુનું કર્યું આજ સરદાસન ની ધરમ ધરતી એ શ્રીઓ હુડી પડી શ્રી પડી શ્રીઓ હુડી પડી ભાવેશ ભાઈ અંકુર ભાઈ બોલો ભાઈ જીગર ભુવાય મારી એટલી અરજી છે પ્રભુ કે મારા ભાઈ ના જે ઠેકો ન પણ ઉપર એ ઠેકો ન મારા ભાઈ ના તું હાસવજે પરિવાર ના તું આ બધા સહન કરવાની શક્તિ આજે